નમસ્કાર દર્શક મિત્રો, પટનામાં ફ્લોપ ભારતીય જનતા પાર્ટીનો રોડ શો. તો બિહારની જનતા શું બિહારના લોકો હાલમાં સમજી ગયા છે કે ભારતીય જનતા પાર્ટીની કરણી અને કથનીમાં ઘણો બધો ફેર છે? તો દર્શક મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો પહેલગામમાં હુમલો થયા બાદ ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું અને તેમાં આતંકવાદીઓના 9 ઠેકાણાઓને નષ્ટ કરી નાખવામાં આવ્યા. ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળી અને પછી પછી અને પછી ભારત પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર થયું. ત્યારબાદ હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાર પછી ગુજરાતની અંદર રોડ શો કરે છે, જાહેર સભાને સંબોધન કરે છે, જેમાં ઘણી બધી ગુજરાતની અંદર ભીડ જોવા મળી. ગુજરાતીઓ વડાપ્રધાનને આવકારવા માટે આવ્યા અને ત્યારબાદ બિહાર અને પછી પશ્ચિમ બંગાળની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોડ શો કરે છે અને ઓપરેશન સિંદૂરની વાત કરે છે અને તેઓ કહે છે કે પાકિસ્તાનની અંદર 3 વખત ઘરમાં ઘૂસી અને પાકિસ્તાનીઓને માર્યા અને ઓપરેશન સિંદૂર હજુ પૂર્ણ થયું નથી અને મમતા બેનર્જી સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ. પરંતુ હાલમાં પટનાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રોડ શો યોજવામાં આવ્યો, જેમાં નામ કહેવાય તેવી ભીડ જોવા મળી. રોડ ઉપર લોકો નહિવત જોવા મળ્યા. લાખોની ભીડ એકઠી કરવાની હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ રોડ શોની અંદર લોકો આવ્યા જ નહીં. શા કારણે? તો ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી હાલમાં ઓપરેશન સિંદૂરના નામે પ્રચાર કરી રહી છે, જેને હિસાબે બિહારના લોકો સમજી ગયા છે. અને એક વાતનું પણ આપને જણાવી દઈએ, એક વાતનો એક મહત્વનો મુદ્દો એ છે કે બિહારની અંદર પટનાના રોડ શોમાં નીતિશ કુમાર ગાયબ જ હતા. નીતિશ કુમારને કોઈ પણ સ્થાન આપવામાં ન આવ્યું. તો શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીની ઇમેજ હવે નબળી પડી રહી છે એવું હાલમાં દેખાઈ રહ્યું છે. ઘણા બધા રાજકીય નેતાઓનું પણ એવું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી જે હાલમાં પ્રચાર કરી રહી છે ઓપરેશન સિંદૂરના નામે, તે લોકોને ખ્યાલ આવી ગયો છે અને બિહારમાં થોડા સમયની અંદર ચૂંટણી યોજાવાની છે, તો શું બિહારની અંદર ભારતીય જનતા પાર્ટીને જાકારો મળી રહ્યો છે? તો હાલમાં મહત્ત્વની વાત એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે પટનાની અંદર રોડ શો હતો તે ફ્લોપ જોવા મળ્યો હતો. ઘણા બધા ન્યૂઝ એન્કરોએ, નેશનલ મીડિયાઓએ તો આ રોડ શોની અંદર લાખોની ભીડ આવી તેવું કહ્યું હતું, પરંતુ હકીકત જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો આવી રહ્યા છે તેમાં ખ્યાલ આવી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીનો આ રોડ શો પટનાની અંદર ફ્લોપ ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે. ધન્યવાદ દર્શક મિત્રો.